તો આજ મારા સાનિધ્યમાં ઘણા ભાવિક ભક્તો દુખિયારા આવે છે. મારી હવે નહીં રહેવાય એવું, મારી કંઈક કર, મારી કૃપા કર, નહીં તો હવે તો મરવાના દાડા આયા. માં હું જાણું છું બધાના દુઃખ. તમને એવું કે અમે દુઃખી છે, ના, ઘેર ઘેર દુઃખ છે, ઘેર ઘેર બધાના આવી મજબૂરીઓ છે, અલગ અલગ ઘરમાં અલગ અલગ દુઃખ છે, અલગ અલગ બધી કહાનીઓ છે બધાની, બધી માતાઓને ખબર હોય. પણ છે ને તમારે એવું નહીં માનવું કે મારું કામ અશક્ય છે, આ ક્યારેય ના થાય. અશક્ય નહીં શક્ય બનાવે ને એનું નામ મેલડી કહેવાય. તમને એવું લાગતું હોય કે આ ના થાય, આખા જગતને એવું લાગતું હોય કે આ ના થાય, એવું આવા કાળા કળિયુગમાં પુરવાર કરીને સાબિત કરીને આલું એ મહામાયા મેલડી છું. પણ ગયા રવિવારે વાત કરી હતી કે તમે હજારો મંદિરો અને પાંચસો ભુવા ફરી ફરીને આયા છો. મોટા મોટા ભુવા, નાના નાના ભુવા, જંતર મંતર વાળા, તંત્ર વાળા, સ્મશાનની વિધિઓ વાળા, કંઈક કંઈક ભાવિક ભક્તોએ દરગાહના પાણી પીધા, ચાદરો ચડાવીને બધું ચેટલું કરીને આયા છે. મજબૂરીમાં દુઃખ ના માર્યા, મને માતાને ખબર છે. પણ આ બધું ભલે તમે કર્યું, પણ મારા સાનિધ્યમાં સંકલ્પ એવો લેજો કે માં હવે કોઈ વારણ કારણ કરવું નહીં, માં હવે બસ તારો એક વિશ્વાસ જગાઈ દે અને તારો એક મારી માતાનો એક ભેટો કરી આલે. માં ભલે કદાચ દુઃખ પાંચ વર્ષે મટતું, અમને માં વિશ્વાસ છે કે આજે નહીં કાલે સોનાનો સૂરજ અમારી ઉગતાની મેલડી ઉગાડશે. વિશ્વાસ છે કે નહીં? છે કે નહીં? આ તો દીકરા દીકરીઓ દરેકને કહીશ, બે હાથ જોડીને કહીશ કે વિશ્વાસ રાખજો, વિશ્વાસ. જો લગીન તમારો વિશ્વાસ છે ને મજબૂત, તો લગીન હું અડીખમ છું. જેનો જેવો વિશ્વાસ છે ને એને એવા મેં પ્રમાણ આલ્યા છે. તો આ વિશ્વાસ રાખજો. ભલે હજારો ભુવા, પાંચસો ભુવા, મૂળા જોડા વિધિઓ બધું કરીને થાક્યા, પણ આજ એક વિશ્વાસ મારી પર આવ્યો હોય તો ગયા રવિવાર વાત કરી હતી, એક જ જગ્યાએ વિશ્વાસ મોનાય બધી જગ્યાએ. મંદિરો હજાર આવો તો હજાર મંદિરે નમન કરો, રોમ રોમ કરો, પણ તમારે કોઈ માગણી હોય, કોઈ અરજી હોય તો છે ને એ.